અને પવિત્ર માસની અંદર પવિત્ર સ્થળોની મુલાકાત કરવી એ આપણા સંસ્કૃતિમાં ઉછરેલા લોકોના લોહીની અંદર વણાયેલી વાત છે અને ભગવાન સોમનાથ એટલે જે દ્વાદશ જ્યોતિર્લિંગ છે એમાંનું પ્રથમ જ્યોતિર્લિંગ છે એ આપણે વિચાર કરીએ કે એક વખત એક મકાન પડી જાય તો એને ચણતા કેટલો વખત લાગે સત્તર સત્તર વખત મોગલ મંદિર તોડી પાડવામાં આવ્યું પટેલ અને બાકીના લોકોએ અહીંયા સમુદ્રની અંદર આહુતિ આપી અને પ્રતિજ્ઞા લીધી કે અમે સોમનાથના ના પુનરુદ્ધાર કરીશું અને એ પુનરુદ્ધાર કરી બતાવ્યો જેના કારણે આજે સોમનાથ મંદિરની અંદર લાખો લોકો દર્શન માટે આવે છે દર્શન કરવા આવનાર વ્યક્તિના મનની અંદર ભાવના ધાર્મિક હોવી જોઈએ અને ધાર્મિક ભાવના એના મનમાં હોય કે જેના દિલની અંદર દયા હોય કરુણા હોય લાગણી હોય દાન કરવાની વૃત્તિ હોય ત્યાગ કરવાની વૃત્તિ હોય એવા લોકો જ અહીં આવે છે અહીં આવી અને આ સંસ્કારિતાનું ધામ છે અહીંયાથી દર્શન કરી સંસ્કારિતતા પ્રાપ્ત કરી અને સૌ સૌ વિદાય રહે છે આ પવિત્ર યાત્રાધામની અંદર આજે જે રીતે વ્યવસ્થા કરેલ છે એ વ્યવસ્થા કરનાર તમામ આયોજકોને ખૂબ ખૂબ ધન્યવાદ આભાર જય સોમનાથ ગુજરાતમાં પ્રદેશ અધ્યક્ષને લઈને જે અરે ભાઈ એ પોલિટિકલ બીજી વાત કરજો ને એ તમે કીધું ને એ હોત તો હું સોમનાથ દાદા ને પૂછી જો